Bye.
Bye bye નહીં, હજુ મારા ગાઈસને ગુડ મોર્નિંગ કહેવાનું. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય શ્રી રામ ને જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું ચિડિયાઘરમાં ગોસ્વામી ફેમિલી વ્લોગમાં. તો અમે જઈએ છીએ અત્યારે એક ફંક્શનમાં. અત્યારે અમે આવી ગયા છે રાંદલમાં તેડિયા છે, ત્યાં દર્શન કરવા. સવારે સવાર સવારમાં વહેલા આવીને બેસી ગયા છે આપણે બધા રાંદલમાના દર્શન કરવા માટે.
તો અત્યારે આવી ગયા હતા લોન્ડ્રી પીઓમાં ઓપનિંગ હતું એટલે. જો બીજું કોઈ લેક ના લે, અમારા અથરે પહેલા ડીશ લઈ લીધી છે અને આ બધા વેટિંગ કરે છે કે ક્યારે આવે અને ક્યારે નાસ્તો પકડીએ. એક વિડીયો બનાવ્યા જેવો છે, ભૂતનો ચૂડેલનો, ભૂત ચૂડેલનો બનાવ્યા જેવો છે.
નાટક કર્યા કે બેસે બેઠો હતો નાટક વાળી ના કપડા તેલ બેલ નહીં નાખવું હમણાં.
તો ભાઈ સાસુમાં ઘઉંના તેલ નાખવા બેસી ગયા છે.
એવું ના ચાલે હો મમ્મી, તેલ તો નાખવું જ પડે.
તેલ ના ખાવું છે, મારે નાટક કરવા છે, નાટક કરવા છે, તેલ ના ખાવું છે પાછું.
કેવું તારે નાટક તો કરવું પડે.
તો ભાઈ સવારે બાર ફંક્શન, બાર ઓપનિંગમાં જ્યાં, પછી ફંક્શનમાં જ્યાં, પછી જમ્યા, અચ્છા વિડીયો બનાવ્યા અને હવે ચા ચા બનાવી, ચા બનાવીને તેલ નાખીને તેલ નાખીને પછી રાતનો જમણવાર શું કરવો?
અને હવે તેલ નાખવાનું મસ્ત. ચા બનાવી, મેગી બનાવી અને હવે આજે તો રાત્રે રજા છે. હવે મેં આપણે ખાઈને આયા, મેગી બનાવી, બરાબર ને કાવ્ય? એટલે હવે મેગી ખાઈને સુઈ જવાનું.
હા,
શું કેવું કાવ્ય, ચાલશે ને રાત્રે?
ચાલશે.
બનાવો નહીં કશું?
બનાવો છે, ભૂખ લાગી તમને.
કાલે તો લે કાલ છે મેગી, કાલે મેગી નહીં ખાધી.
મારે મેગી ખાવું પડે બપોરે, મને શરદી થઈ જઈશ.
કેમ નહીં ખાવું? હા, મેગીથી શરદી થઈ જાય? બોલો, તમારે મેગી ખાવાની? તમારે મેગી ખાવાની?
મેં કાઢીને મૂકી.
હમ
ચલો તને હું ખાઈ લઉં,
ચાલશે ને?
તું કહેશે તો રહેવા દઉં તને.
ખાઈ લો.
હમ તો ખાઓ બે.
અને ખાવા હું જો બધાના તો બહાર ખાવા જાઓ તો ખોસો હું તમે
ત્રણ રોટલી ખાધી, પંજાબી શાક ખાધું, ગ્રીન સબ્જી ખાધી, બે પેલા બાઉલ છે ને તે ખાધા, દાળ ભાત તો નતા ખાધા.
મને
બાસુંદી માર બીજા આપણે લેવા જાવ પણ કશું ના છે.
બાસુંદી એ સરસ હતી, હલવો એ સરસ હતો, બધું સરસ.
જમવાનું તો બહુ મસ્ત હતું.
બાબુ ચક લેવા જાવ સરસ.
રસોઈ તો બધી સારી હતી.
મારે બીજી વાર લેવા જવું તું.
ભાઈ કે મેં જ નહીં પીધી, લે લઈ લે.
ના, મારે કેવું હતું, પહેલા લાવી ત્યાં ધરવા માટે બધું લાવીને આટલી કેક લાવી, તે ભાઈને ખવડાવી. તે પેલો બીજી વારે કેક માંગતો હતો, તે પહેલા એને બધું જે લાવી હતી શાક પહેલા એને ખવડાવી દીધું. મેં એક બે ત્રણ બટકા ફરી લેવા ગઈ તે ત્યારે મને ના પાડે કે મમ્મી નહીં ખબર. મેં તો મારે બાકી જ છે, આપણે તો લઈ લેવા દે શાક રોટલી બધું. અને કેક કેક માંગતો હતો, કેક તો ત્યાં છે તો બધી પતી જાય. અંકુરભાઈ તારીખને જોઈ આટલી લીધી કે પછી છેલ્લે વધી ગઈ. ઓલા ભાઈ કે પતી ગઈ. તે પછી બધું શાક લઈ ગઈ, ભાઈ કે હવે ખાવું છે. હું હારું તું લઈ ગઈ શાક રોટલી, મારે બાકી જ હતું જો. તે ફરી એને ખવડાવી અને કેક માંગતો તો રચનાબેન કે લે અંકુર કાકા લઈ ગયા છે આટલી બધે અંકુર કાકા. એટલે અમે અંકુરભાઈ હોતા હતા તો તમારે ક્યાંય જોડે જોવા જ ના મળે.
અમે પેલી બાજુ જતા રહ્યા હતા પાછળ, આપણે ત્રણ નંબરો.
તો ભાવેશભાઈ તમે બધા અહીંયા બેઠા તો અંકુરભાઈ અહીંયા જ હશે, તો અહીંયા જ હશે પણ ના દેખાય.
હું, ભાવેશભાઈ, મનીષભાઈ ત્રણ જણા પાછળની સાઈડ હતા.
પછી આ તો આ હાથ ધોઈ ના અમે તો રચનાબેન કે અંકુર કાકા ઊંધો ઊંધો કેક પતી જવાની. અને એવું તો કે પતી જાય. અંકુરભાઈ કે વધારે આટલી મેં જ બધા લઈ લીધી હતી.
ખાવી તે ખાધી કે જાઓ,
મેં નહીં ખાધું.
એ તો જે માગે એને જ આપતા હતા, કોઈ બધા નથી આપતા.
આપણે નથી ખાધી.
મેં
હતી જ નહીં, પતી જાય થોડીક જ હતી.
આમ મુજે તો પતી ગઈ.
મન
સ્ટાર્ટિંગમાં બધા લે એટલે પતી જાય. કેટલા ચાલે કે અમુક છોકરાઓ વધારે ખાતા હોય, મોટા ના ખાતા હોય.
શરદી થતી હતી એટલે.
તો મેં લીધી હતી ત્યારે જ ખવડાવી.
મેં ખાધી નથી. ચલો તાર આ બધા માથું નું કરે, આપણે ખાઈ લઈએ.
મેગી બનાવે છે, ખાઈ લો.
ઓકે.
તો ગાઈસ જો, આ તો નાના છોકરા બની ગયા ફોટો પાડવામાં.
મમ્મી ચા ચા, મમ્મી ચા ચા ચા. ગાડી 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 પૈડા તૂટી ગયા.
<laughs> બા તો જો,
લે દડો લેવો લેવો લે નાખ દડો નાખ દડો દડો.
બા તો જો.
ગઈ ગાડી
મમ્મી ભાત મૂકી દો, તમે ભાત મૂકી દો, ભૂખ લાગી.
અને ગેસની સગડી તો જઈ
છોકરી કેમ ગઈ?
મૂકી દીધી સર.
હા તો લો ચા બનાવી આવો જાઓ.
લે ગેસ કાઢીએ બાયને અને ગેસમાં બધું મૂક્યા ને. હેડો ચલો, લે તું ચા પી લે અને હું આમાં ભાત મૂકી દઉં.
હમ અમારો કંપાસ
સાસુ બહુ ગોડા થઈ ગયા.
મારો મારો
અમારો અમારો મારે ભણવા જવાનું છે. મારે બેન કોણ ગઈ?
મારો
મારે સ્કૂલ ભણવા જવાનું છે.
અમારો અમારો
મારો
મારું
મારું છે મારું છે.
મારો.
હવે રમકડા રમ્યા કર, ઉભા થાઓ અને વિડીયો બનાવો શાંતિથી પહેલા.
અમારા નાના નાના છોકરા કહેવાય,
હે સોસની બોટલ, ટોમેટા સોસની બોટલ, પછી પેલા એની બોટલ જો છે.
અમે નાના નાના ગવાય. ગાડી તો ચાલતી નહીં, ગાડી તો ચાલતી નહીં, બગાડતી હતી. આવું ચાલતું હશે?
આ રસોઈ બનાવતી મોથા પેલું પડે ને
એ નહીં, ફ્રેન્ચ ફ્રાઈઝ છે.
એવું છે, મોથા ને બનાવો એવું છે, તારું ખબર.
તથા આનું કે અમને તો ખબર નહીં પડતી. હા આવું તો મારે તો મને તો ગયો ખબર નહીં પડતી. હું કરે કે આમાં આવું બધું નવું નવું આવે મને તો ખબર પડે.
એ જો મારી એ વારી એ વારી એ વારી એ વારી વારી એ વારી વારી એ ચાલી એ
એ વળી એ ગાડી વળી જો, એ ગાડી વળી, એ ગાડી ચાલુ ચાલુ નીચે મૂકી દે.
એ મૂકો ને કોમ કરોડો, પછી કે ઊંઘ આવે છે, પેલું આવે. ચાર વાગે સુધી ઊંઘ ના આવે ને પછી વાત પતી.
ઊંઘ આવે.
ચાર વાગે સુધી
મને ઊંઘવા જ થઈ જતા તમે દરરોજ રીલ મોડું કરી અને અમારે તો ઊંઘ આવે જ છે. દાળ ભાતનું કેન્સલ.
મેં દાળ ભાત ખાધા હતા.
હા, સુઈ જા હો, સુઈ જા, સુઈ જા,
સવારે વહેલા ઉઠ્યા છીએ અને
મેં જ નહીં ખાધા.
સુઈ જા. હા હા, સુઈ જા, સુઈ જા, સુઈ જા, જો.
રાત્રે મોડા ઉઠ્યા છીએ. આજ રવિવારે ઊંઘવા નહીં મળ્યું. હવે પાછી કાલથી ડ્યુટી ચાલુ, નાસ્તા ચા પાણી, હવા છોકરા સ્કૂલ હોય.
એ આ તો દૂધ લાયા ને ચાનો મેસ્યો.
એ હાય
મેં કીધું ને દૂધ લાવવાનું ભૂલી ગયો.
લો તમે ચા પીજો.
હવે ચા પીવાનો જ નહીં.
યાર ચાલશે લો,
રજા.
ફરીથી
આ તો દૂધ લાવવા ભૂલી જ ગયો, બધો ફરવા ગયો એટલે.
હાલ લેડો, થોડી વાર કોમ પતાવો.
ફરીથી દુકાનમાં.
તો ફાઇનલ ગાઈઝ, અમે અત્યારે આવી ગયા છે અમારા ભાઈ જોડે. અને કઈ જગ્યાએ છે? અમારા વર વરરાજા આવી છે ને, એ વરરાજા લિફ્ટમાંથી નીકળશે હમણાં હાલ જ. એ વરરાજા આજે પાર્ટી આલે છે અમને, એટલે પાર્ટી લેવા માટે સ્પેશિયલ અમે ત્રણ જણા આવ્યા છે, થ્રી ઇડિયટ્સ. એટલે હમણાં આવશે ત્રીજા માળેલા, આ બસથી આવશે. તો આ ભાઈ આવી ગયા છે અમારા વરરાજા, તમારી જ રાહ જોતા. અમને એવું હતું કે તમે ડાયરેક્ટ ત્યાંથી ચાલતા ચાલતા આવશો. હા ભાઈ, નાયકા હું કરીશ. તો ચલો ભાઈ, આપણે શૂઝ લેવાના છે, એના માટે પેલી સાઈડ ભાઈ બેઠા છે. આ લેડીઝ ઝોનનું છે સ્પેશિયલ.
રવિવાર પારસ પડી.
આ બે જણા એવા છે ને,
ખર્ચા કરાય કરાય.
હદ વગરના ખર્ચા કરાવડાવે છે. બીજી ને ત્રીજી જગ્યા આવે છે ભાઈને લઈને, વરરાજાને લઈને
એક પેલો બૂટ આવે છે, ખબર છે? પેલો બૂટ આવે ખબર, વચ્ચે ગેપ વાળો બધો જોયો તો એ બૂટ લોકો વોલીબોલમાં પેલા બધા ના પડતા, એ આ નહીં. ઊંચો કર, ઊંચો કર.
બધા જ.
અહીં અંદર ગેપ આવે, ખબર છે?
એ તો ઓલિમ્પિકમાં બેન છે.
એ ઓલો બેન છે.
તો ભાઈ અમે આવ્યા છે ભાઈના જે ત્રીજી જગ્યાએ પણ મેર પડ્યો નથી.
ફ્લાય
અરે તમારા બૂટમાં મેર નહીં પડતો તો વહુમાં મેર નહીં પડે હાલ, એટલું યાદ રાખજો, થોડો ટાઈમ લાગશે.
ફ્લાય ફ્લાય. હું તો કોપરની પ્લેટ આવે છે.
આ માણસ ફાઇનલ છેલ્લે ઝુડિયોમાં આવ્યા છે. ના ડન કરીશું ને રે. આ બાજુ આવીને જોઈ લો ને, પણ આ બાજુ છે જ ને, પણ આ બાજુ સિંગલ છે.
બરાબર છે ને?
ચકાચક છે યાર, જો તો ખરા. વરરાજાને ગમે રાણી.
દુનિયા
અમારા છે ને આ બચ આ બાલ મંદિર, આ બાલ મંદિર માટે અમે
સૌથી મોટા બાળક આ બેટા.
અમે થાક્યા ને એટલે આ સાહેબને હાયર કર્યા છે.
આ શિક્ષક સાહેબ છે ને તે બચ્ચાને રમાડે છે.
એમના હાયર કર્યા છે બચ્ચાઓને.
બચ્ચાઓને રમાડે, બચ્ચાઓને રમાડે.
આ બચ્ચા પાર્ટી રમાડે છે.
બચ્ચા તો બચ્ચા પાર્ટી મને રમાડે એવી છે. બચ્ચા પાર્ટી
હું અમે વચ્ચે એ જ કહેતો હતો કે એસી તમે એસી રમાડો છો કે એસી તમને રમાડે છે?
જો જો એસી નો પગાર છે પડશે હો.
એસી રમાડા મને કશો વાંધો પડવા દે બા, પડશે. નવું બનાવીશું આપણે તો
તો જો ભાઈ, આ બિલ્ડિંગ બનાવી તમે, બે સારો બનાવ્યો, સાત માર બનાવશો ટકો. શું આ શું કે છે? આ તું માગજો, નહીં આપે. તું માગ, નહીં આપે.
તું માગજે નહીં આવે.
ખાલી ખેંચી લે, માગે નહીં, ખેંચી જ લે તું.
લઈ લે લઈ લે.
બસ લઈ લે, બધા લઈ લે, બધા લઈ લે. એ માલું છે.
એ બાલુ જા, એ બાલુ જા.
આપી દો એક એક આપ.
એક જ આપ, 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 બસ બસ બસ.
એટલું વિચારો એનાથી બિહાય છે, વધારે બિહાર છે પછી. લા એસી લા એસી અહીંયા બનાવીએ આપણે. લાય લાય બેટા, ગાડી વાળો લાય.
મને નહીં આપજો.
તાઈના તન તો મારો એવો
તમે પડી જશે. આ બાજુ એક જ મૂક્યો છે, તમે પાયો એમ થોડી ને. કોને એન્જિનિયર બનાવી છે ખબર તમને? જો,
એ બનાવ્યું
એન્જિનિયર સાચા છે.
વાહ ભાઈ વાહ.
હા, શું બનાવ્યું આ તો
જા ભાઈ, હા.
જોયા હશે, જે છોકરું આવતો આમ ડરતું તે છોકરો આજે સામેથી આપે છે, લો બનાવો એમ.
જા. એ છોકરો આપણને રમાડે છે, બોલો. આજે જે છોકરો આવતા ડરતું હતું
જો
હવે ખબર નહીં પડતી યાસી બધા રમાડે છે
ને એ આવી અને રમાડે છે.
લાય એસી.
કે બધા યાસી રમાડે છે.
ના ઉભો રે, ઉભી રે, ઉભી રે એસી. ચલો હજી છે.
જીજુ કાકાએ બધું મિક્સ બનાવ્યું છે.
હમ
ના, આપણા શું કહેવાય, આમની બિલ્ડિંગ આવશે અંબાણીની.
હા, અનિલ અંબાણી
એટલેન્ટિયા, એટલેન્ટિયા, એન્ટિલિયા, એન્ટિલિયા.
જો છે બિલ્ડિંગ બનાવી છે, જુઓ.
એન્ટીલિયા બનાવી.
એન્ટીલિયા બનાવી છે.
હશે નાખજો નીચે. એ એસી બાબા, એસી બાબા.
કેવું રહ્યું, મજા આવી ને?
જો આશુભાઈ જતો રહ્યો, આશુભાઈ જતો રહ્યો.
તું એકલો એકલો કરે છે બે.
તો ગાઈઝ, હું આવ્યો તો નીચે, ગાડી સાફ કરી દઈએ, ગંદી થઈ ગયો તો. અને આ જો કાચ ખુલ્લો રહી ગયો, તો હવે ગાડી ખોલવી પડશે. ચલો એક સેલ મારીએ અને કાચ ચડાવી દઈએ.
તો ફાઇનલી ગાઈસ, કાચ બંધ થઈ ગયો છે. હવે આયા છીએ તો લગે હાથે કપડું મારી જ દઈએ. ગાઈસ, આપણે ટ્રાય માર્યું ચાલુ કરવાનું, પણ સારું થતું નહીં. ફૂલ પણ ચડતું જ નહીં. આ બાજુથી બી કરીએ, કશું જ નહીં થતું. હવે બીજો સેલ મારે તો આગળ જતી રહેશે, એટલે એ બાદ તો જવાય નહીં. કાઢી દઈએ તાર, બીજું શું થાય? હવે ઊભા રહીએ, નીચે સાફ કરીએ ત્યાં સુધી પપ્પા આવી જાય. જોઈએ, કોક તો કરવું પડશે, નકર આ તો મચ્છરો આવી જશે અંદર. એ સાફ કરી દઈએ પછી. અત્યારે નવી હોય એટલે ઈચ્છા થાય ભાઈ. ઓલી ગુજરાતીમાં આપણી કહાવત હે ને, નવું નવું દાડા એવું. અત્યારે ગાભો મારી દઈએ. કાચ પહેલાં ચોખ્ખા હોવા જોઈએ, કારણ કે કાચથી જ કમ્પ્લીટ આપણને વિઝિબિલિટી થાય ને. એટલે ગાઈઝ, આ જો, ગાઈઝ, આ જો, કોઈ કહીએ કાકા નવી ગાડી ભીના કપડાં સાફ કરીએ તો જ નવા જેવી લાગશે આ રહી. ગાઈઝ, મસ્ત ગાડી સાફ કરવા આવ્યા હતા અને કાકાએ ફાઇનલી લાઇટ કરી દીધી. હવે હવે મજા આવશે.